તો પોલીસ વાળા શું કરશે ટાઇશ તું મારું પોલીસ દઈશ અને કોડ એકસો ત્રેસઠ એક વર્ષ ની સાદી કેદ અને બે પાંચ હજાર નો દંડ દંડ તો હું ભરી દઈશ અને છૂટી જઈશ જામીન પર પછી તારી વાત સાચી છે તારા હાથ બહુ લાંબા છે આખો પોલીસ વિભાગ તારા બાપનો નો છે કઈ શક નો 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 શક પણ મને એક વાતનો જવાબ આપ આ શહેરના પોલીસ વિભાગમાં એક પોલીસ કમિશનર બે જોઈન્ટ પોલીસ કમિશનર છ ડીસીપી 15 એસીપી 70 પીઆઈ 300 પીએસઆઈ અને 15000 હવાલદાર છે એમાંથી તારો બાપ કયો એ મોસ પાણી દે બોલ બગા ઓ તારા બાપની તને ક્યાંથી ખબર હોય એક કામ કર તારી માને પૂછી જો એને તો ખબર જ હશે કે તારો બાપ કોણ છે બગા એ

वागेला, चलो विक्रम निर्दोष है इन्हें कई थव नई सर ऐसे ही सजा देते रहे हम इन गंदी नाली के गीड़ों को

છોકરાઓની કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો અરે એવો હોય તો હું છોકરીઓની કોલેજમાં ભણીશ બસ પણ મારું ભણતર તો પૂરી જા તારા ભણતરને આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા એ પરંપરા મારા કારણે ટકી છે આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભણવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું અને યાદ રાખજે તુબાવન ગામના નાથ પટેલ ગોરધનમુખીની દીકરી છે બેનબા બાપુજીની આ વાત મગજમાંથી કાઢી ન નાખતા વર્ષો પહેલા બે પ્રેમીઓને પંચાયત મારી નાખવાનો હુકમ કરે એ પહેલા જ આપઘાત કરીને મરી ગયા વાલમ જોગી નામના એક સંત પુરુષે તારા બાપુના હુકમની ઉપરવટ જઈ તેમના સંસ્કાર કરી ત્યાંને ત્યાં જ પ્રેમ મંદિર બનાવ્યું પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની મા ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને